નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે જગ્યાએ મંદિર રાખવામાં આવ્યું હોય ત્યાં દીવો, અગરબત્તી અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણે એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં જે સંકેતો આપેલા છે અને પ્રાચીન કાળમાં માણસો જે સંકેતોનું પાલન કરતા હતા તે સંકેતોથી આપણે જાણી શકીએ કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એ સંકેતો વિશે જાણીશું, જે સંકેતો જાણ્યા પછી આપને પણ ખબર પડી જશે કે આપના ઘરમાં ભગવાનના અને માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, સંકેતોની વાત કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી તમારા કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો, જેથી કુળદેવીની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે. પહેલો સંકેત છે, સૂતી વખતે સપનામાં જો તમને કોઈ ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાઈ આવે છે તો એ સીધો સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે. બીજો સંકેત છે, જ્યારે પણ તમે મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ જ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારો પરિવાર હંમેશા સુખી રહેશે. તેના વિરુદ્ધ જો દીવો થોડા સમયમાં દિવેલ પૂરેલું હોવા છતાં પણ ઓલવાઈ જાય છે તો ઘરમાં નકારાત્મક શક્તિનો પ્રભાવ છે અને તેને દૂર કરવા તમારે ભગવાનની ભક્તિ, મંત્ર જાપ વધારવા જોઈએ અને ઘરમાં નિયમિત કપૂર અને ગુગળનો ધૂપ કરવો જોઈએ. ત્રીજો સંકેત છે, ભગવાન ઉપર ચડાવવામાં આવેલ ફૂલ પૂજા દરમિયાન અથવા તો પૂજાના અંતે નીચે પડે છે તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે કે તમે કરેલી પૂજાનો ભગવાને સ્વીકાર કર્યો છે અને આશીર્વાદ સ્વરૂપે તમને આ સંકેત આપેલ છે. આવા સંજોગોમાં તે ફૂલનું નમન લેવું જોઈએ અને ભગવાનની કૃપા માનવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય mataji અને જય દ્વારકાધીશ.